Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકર ધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુલિયા, બિલકુલ મોજમાં રહેવાનું. વાગ્યા છે 7:45 અને આપણે છીએ આણંદપર વિલેજ, એટલે કે આણંદપર ગામમાં વિશાલભાઈની ઘરે નાઇટ સ્ટે કરી હતી. અને આજના દિવસે હવે જોઈએ છીએ કે ક્યાં ક્યાં જવાનું થાય છે અને શું શું આપણો પ્લાનિંગ થાય છે. એ તો તમે જ્યારે વિડીયોમાં બન્યા રહો ને ત્યારે જ તમને લોકોને ખ્યાલ આવશે. પણ મસ્ત મજાનો ગામડાની સવાર કેવી હોય એ આફ્ટર લોંગ ટાઈમ પછી જોવા મળે છે, તો ખૂબ એન્જોય કર્યું છે બધા લોકોએ. હજી નાહી ધોઈને ફ્રેશ થાય છે અને બાકી બસ શેરીમાં આપણે નીકળ્યા છીએ અત્યારે તો અહીંયા. તો આવી રીતના કંઈક છે એમની શેરીઓ આણંદપર ગામની. મસ્ત મજાના બ્લોક ને બધું પાથરેલું છે, એટલે કંઈ ઘટે એવું નથી. આપણી ગાડીમાં પડી, આ તો વિશાલભાઈની છે અને એક ગાડી હજી આગળ ગલીમાં પડી છે. તો આવું કંઈક છે અત્યારમાં કામકાજ. અને બસ જોઈએ છીએ હવે ચા પાણી નાસ્તો ને એ કરવા જવાનું બહાર છે, કારણ કે ગરમા ગરમ ગાંઠિયા ખાવાનો પ્લાનિંગ છે આજે બધા લોકોનો. તો ગાંઠિયાને બધા ફ્રેશ થઈ જાય એટલે ત્યાં ખાવા જવાના છે. અને બાકી આ રીતનું કંઈક વિશાલભાઈનું ઘર છે. તમે વાડી તો બહુ બધી જોઈ હશે એમની, બહુ બધી વાર, પણ આજે ફર્સ્ટ ટાઈમ તમે વિશાલભાઈનું ઘર પણ જોયું બહારથી. અંદરથી તો આપણે શો નહીં કરીએ, તો એવું છે. અને અમારા બેનબા પણ જાગી ગયા છે, તો બેનબા ને પણ તૈયાર કરવાના છે. અને શ્વાસ ચડે છે સવાર સવારમાં, કારણ કે બહાર ઠંડી એટલી છે ને એમના હિસાબે થઈ ગઈ છે. અને અહીંયા અમારે કઈ ગયા, લે આ લે, જોઈ લે જોઈ લે. આ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ખોટા હે ખબર હે.
એ લામ લામ, એ સીતારામ, એમ કરવાનું હોય. હા, એમ કરવાનું હોય.
માથે ચડવું પડે.
અમારા સાહેબને હે ને હવાર હવારમાં સાપુ વાસવા જોઈ મળી ગયું છે, એટલે વાંધો નથી. જય Shri Krishna, good morning, good morning, જય શ્રી કૃષ્ણ. સારું છે ને?
સારું છે ને ભાઈ ઘર મને હોવાનું મોજે મોજ ને રોજે રોજ ઘટે તો બસ જિંદગી ઘટે, બાકી હવે કાંઈ ન ઘટે.
હા હા હા. અને અહીંયા છે આપણે વિશાલભાઈને જેટલા પણ એવોર્ડ્સ મળ્યા છે ને એ બધું અહીંયા પણ છે, અને સાથે સાથે જો આ કાંધીએ પણ રાખેલા છે બધું. તો આવું કંઈક છે અત્યારે માહોલ. ને અમારા જીગુબેન નું કામકાજ એવું છે, મહેમાન આવે તો મહેમાન પાસે કામ કરાવી લે છે, કરાવવું ન પડે.
કરાવવું પડે.
હું એવું છે, એ સારું.
આમ કાલ કરી ઈ કરે ને તો આમ કરી એમ.
ભાઈ નાઈ લે હવે,
હા, અને હાચે મહેમાન કહેવાય, આ તો દીકરી કહેવાય.
એવું છે, લે છે
બેન ભાઈ ઘર કામ કરે, તોડી તોડીને કરે. હા, એને હાવડું કરે, પછી કાલ સવારે અમનું આવીને કરાવી.
એને હામું ન કરે હો કામ.
તો પછી જમાઈને આસવવો પડે, જમાઈને કામ કામ ને માલતા આવી છે.
જમાઈ તો જમ કહેવાય, જમ કહેવાય.
તો કોણ છે પૂરો? આ બાર બપોરે નાસ્તો કરવા નીકળે છે બાર ઘરની. હું ટાઈટ વાય છે. અને આ છે આપણા નાના નાના એવા સબસ્ક્રાઈબર આપણે મળવા આવ્યા છે. એ ભાઈ હું પૂછવા જાઉં?
આ વાન કેમ
એવું છે, સારું લ્યો હાલો, આપણે ગાડી વાં પડી છે, ત્યાં જવાનું છે.
માંડો હાલ.
હાલવા મંડી, બીજું હું
તબડા કે તબડા કે તબડા એને શી તબડા
આબરા કા ડાબરા ડાબરા આબરા એવું કરવાનું છે તો.
નહીં કે એવું નથી કરવાનું. મામાના ગામમાં આવીને એવા ફોન ન કરવાનું હોય મારે બધાય.
અને હા, આજ તો ભૂલાઈ જ ગયું યાર, રિપબ્લિક ડે છે, તો હેપી રિપબ્લિક ડે બધા લોકો નહીં.
હેપી રીત
તો તમને બધા લોકોને કીધું હતું એમ, હવે જઈએ છીએ નિકાવા ગામમાં ગરમ ગરમ ગાંઠિયા અને જલેબી ને ચિપ્સની મોજ માણવા માટે. સિયાબેનના મામા ગયા, ચલો ઘરે નાસ્તો કઈ નથી બનાવવો, આપણે જઈએ ગરમા ગરમ ગાંઠિયા ખાવા માટે. તો બસ નીકળી ગયા છીએ એક હારે 4 ફોર વ્હીલર લઈને. જ્યાં ઉતરશું ત્યાં ધાડ પડવાની છે એવું હે, એટલા માણસો બધે ભેગા થયા છે અહીંયા.
તો
અને આનંદપર વિલેજમાંથી પણ ઘણા બધા લોકો આપણા વિડીયો જોવે છે. એમાંથી આપણે એક પેલા નાનો છોકરો આવ્યો તો નામ તો પૂછતા ભૂલાઈ ગયું, એમને પણ એ કે ક્યાં તમારી ઓલી સિયા બેબી કે મારે જોવી છે. તો આવ્યો હતો ને તારી પાસે દોડીને.
હા, એ આવ્યો તો ત્યાં મારી પાસે આવ્યો હતો ને મેં પૂછ્યું હતું કેટલામું ભણે છે, નામ પૂછતા ભૂલાઈ ગયું.
છઠ્ઠું નામ પૂછતા ભૂલાઈ ગયું, પણ છઠ્ઠું ભણતો હતો. ને બાકી આ છે આપણો રાજકોટ જામનગર હાઈવે.
હા, આર્યન, આર્યન હતું એનું નામ.
હે આર્યન, ઓકે.
સોરી, આર્યન હતું, હું ભૂલી ગઈ. હા,
પહોંચી આવ્યો છે નિકાવા ગામમાં, પણ નિકાવા ગામમાં હાકણ એટલી છે કે એની વાત ના પૂછો. અહીંયા રોડ અને ગાંઠિયા ખાવાના છે અહીંયા બાલાજી. અને અમારે વિશાલભાઈ લઈ જાય છે જયેશભાઈની ઓફિસે ગાંઠિયા ખાવા માટે. કેમ વિશાલભાઈ? હાલે આરીફ ચીના સ્ટાઇલ ઇન્ડિયન મેરી જાન ઇન્સ્ટાગ્રામ આઈડી છે ભાઈ. ને આ છે બેન્ડ વાજા ડિંગલ વાજા, ક્યાં જવાના હોય કોને ખબર. કોણ નથી માનતું?
આપણે અહીંયા ઓફિસ ચાલુ કરી છે ધવલભાઈ.
હા,
4 વીઘા વાર ખાતે કરી દ્યો એમ.
4 વીઘા ખાતે કરવું
બારે બાર હોડે હોડે નથી માનતી, ચાર જ માનતી.
એવું છે. હું
આપણે અહીંયા ઓફિસ ચાલુ કરી છે.
હા
બહાર બોર્ડ દેખાડી દેજો જરાક મીડિયામાં.
ઓકે. શું નામ છે?
શિવ શિવ.
શિવ.
હા,
શિવ એન્ટરપ્રાઇઝ છે ભાઈ. અમારે કઈ ગયા જોરિયા, એના પ્રોપરાઇટર જો અહીંયા પાછળ ઊભા છે. હા બસ બરોબર છે. આમાં ક્યાં બધા બેસીશું ભાઈ?
એ ઊભું રહેવાનું.
હે અંદર હે જગ્યા,
જેને કામ હોય ને પૈસા દેવાનું હોય ને ઈ જાય બેહે, બાકી બધા બહાર.
ટ્રાફિક ખોટી નહીં કરવાની, બાકી બધાને બહાર.
હા, એમ તમારે આ લાઈનમાં ટોકન લેતા આવો.
લાઈનમાં ઉભા રહ્યો એમ. 10:15 નો ટાઈમ થયો છે. ચા પાણી નાસ્તો ને બધું કમ્પ્લીટ કરીને આવી ગયા છે. અને ગઈકાલના વિડીયોમાં જે આપણે સ્કીપ કર્યું હતું એ આજના વિડીયોમાં તમારા લોકો સાથે આપણે શેર કરવાનું છે. તો આ જે જગ્યા છે ત્યાં જો યાદ હોય તો 2 વર્ષ પહેલા સ્ટ્રોબેરી ને એ બધું અહીંયા વાવતા હતા, પણ એમની જગ્યાએ નર્સરીના જે રોપા છે એ બધા અહીંયા રાખી દીધા છે, કારણ કે હવે જગ્યા પડે છે ટૂંકી વિશાલભાઈ કે એટલે. અને બાકી જે પેલી છે ને અહીંયા ડોમ, ત્યાં છે ગૌશાળા. ત્યાં પેલી નાની નાની કેવી પંજુરી કે પંજરી કે એવી કંઈક ગાયો કહેવાય છે, એ કંઈક કેરળ કે તમિલનાડુથી લઈ આવ્યા છે. એ પણ તમારા લોકો સાથે આપણે શેર કરવાના છીએ. તો વિડીયો છોડીને ક્યાંય ન જતા, અને લાઈક ન કરી તો લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. અને હવે જઈએ છીએ આપણે તે ગૌશાળાની મુલાકાત લેવા માટે કે જ્યાં પેલી નાની નાની ગાયો આવેલી છે.
જય ગૌ માતા. આ તમને એમ લાગશે કે આ નાની વાછડી છે, પણ વાછડી નથી, એક ગાય છે. એક અહીંયા છે અને બીજી ત્યાં છે. બે ગાયો ભરતા આવ્યા હતા એ તમિલનાડુ કે એ સાઈડ. આ રીતના કંઈક અહીંયા ગૌશાળા બનાવેલી છે. હજી આ બધું વિકસાવવાનું કામ અંડર પ્રોસેસ છે, એટલે કે વર્ક ઇન પ્રોગ્રેસ છે. અને અહીંયા મસ્ત મજાનો ખાટલો પણ રાખ્યો છે. અને આ ડોમમાં અત્યારે આવી ગયા છે તો તડકો પણ ના લાગે અને મસ્ત મજાનો ઠંડો ઠંડો વાયરો, ઠંડી ન લાગે એ રીતના વાયે રાખે છે. બસ તો આવું કંઈક છે વિશાલભાઈની વાડીએ અત્યારે. અને અત્યારે મેઇન કામ તો એમનું પેલું ડ્રેગનનું કટિંગ કરી અને રોપા બનાવવાનું ચાલે છે. આજે હજી મજૂર નથી આવ્યા એટલે કામ સ્ટાર્ટ નથી થયું, કારણ કે ઓલરેડી હવે 10:30ની આજુબાજુ સમય થવા આવ્યો છે. અને આ બધા તો જે આપણે જૂના તમે લોકોએ વિડીયો જોયા હશે તો એમાં આ જે છોડ છે એ જ બધા છે, રિપીટ કંઈ કરવાનું થતું નથી. અને આ શું છે? થાઈપીક જામફળ, જે પેલું આપણે બજારમાં મળે છે ને એ જામફળ છે. 60 રૂપિયાનો એક છોડ છે. અને અહીંયા છે આપણે બારમાસી આંબો, કે જેમાં બારે માસ કેરી આવે. અને અહીંયા જો તમને કેરી પણ દેખાતી હશે, એક અહીંયા છે, એક અહીંયા છે, જોરદાર. તો અત્યારે તમે બધા લોકોએ જોયું નર્સરીનું કામકાજ. આમ તો જો કે આપણે જૂના 3-4 વર્ષથી આપણે વિડીયો વર્ષમાં 1થી 2 વાર તો મૂકતા જ હોય છે, પણ એમનું જે નવું ડેવલપમેન્ટ છે ને એ હવે તમારા લોકો સાથે આપણે શેર કરવાનું છે. એમાં પણ વર્ક ઇન પ્રોગ્રેસ છે. એ કેટલા ટાઈમમાં શરૂ થવાનું છે ભાઈ?
Within 2 months.
Within 2 મંથ્સમાં. અને પછી જોવો જમાવટ લે એ આણંદ પર વિલેજ ધુબાકા મારવાના છે. ત્યારે પણ આપણે આવીશું, પણ અત્યારે જે વર્ક ઇન પ્રોગ્રેસ છે એ તમારા લોકો સાથે આપણે શેર કરીએ. અને એડવાન્સ બુકિંગ તમારે લોકોએ કરાવવું હોય તો બિંદાસ કરાવી શકો છો અત્યારથી, કે ઓપનિંગમાં અમે લોકો આવીશું.
હા,
તો કંઈ નહીં, જો આ રીતનું કંઈક અહીંયા એમનો રિસોર્ટનું કામ ચાલુ છે, જ્યાં પેલા ટેન્ટ ને એવું બધું બનાવવામાં આવેલા છે. અને અહીંયા છે આપણે સ્વિમિંગ પુલનું કામ ચાલુ. તો અત્યારે આ બધું વર્ક ઇન પ્રોગ્રેસ છે ને આ નવું ડેવલપમેન્ટ છે વિશાલભાઈનું. તો આ રીતના પાકા ટેન્ટ બનાવવામાં આવેલા છે. એની અંદર પણ આપણે જોઈએ શું શું ફેસિલિટી તમને લોકોને મળવાની છે. અહીંયા આપણે આ બે બેડ બનાવવામાં આવેલા છે, જે આપણે દેશી ભાષામાં કહીએ તો સિમેન્ટના જ બનાવી દીધેલા છે, એટલે ફિક્સ પરમાનન્ટ થઈ ગયા છે. અને બાકી આ જગ્યા ઉપર વોશરૂમ ને એ બધું આપી દીધેલું છે. અને અહીંયા નાનું એવું ટીવીના પોઈન્ટ ને એ બધું આપેલું છે. અને સાથે સાથે ઉપર હજી અહીંયા પેલું પીઓપી કે શું કરવાનું છે, પીઓપી કરવાનું છે ને, તો આ રીતના ટેન્ટની વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને ત્યાં બારોબાર પણ જે પેલા લોખંડના
એ કાપડના ટેન્ટ આપણે આવશે.
કાપડના, ઓકે, કાપડવાળા ટેન્ટ છે,
એટલે એ રાજસ્થાની રણમાં હોય ને એ ટાઈપના ટેન્ટ.
રાજસ્થાની રણમાં હોય એ ટાઈપના. અને અત્યારે કંઈ તમે નક્કી કર્યું છે ચાર્જીસ સામના?
ના, ચાર્જિસ તો અત્યારે જનરલી નથી ડિસાઈડ કર્યા હજી કંઈ, પણ મેમ્બરશીપ અને ચાર્જિસ બે ટૂંક સમયમાં આપણે આપશું.
મેમ્બરશીપ પણ, મેમ્બરશીપમાં કન્ફર્મ છો ને?
હા, મેમ્બરશીપ પણ આપશું. હા, કન્ફર્મ છે.
વિશાલભાઈ હારે વાત કરી જ ને?
હા, પણ એમાં એવું છે, હજી આગળ હજી આપણે ચાલુ થાય પછીની મેમ્બરશીપનો પ્લાનિંગ છે. અત્યારે તો હું રનિંગમાં ચાર્જિસ પછી ચાલુ થાય પછી ડિસાઈડ કરશું.
ઓકે, અહીંયા આગળની સાઈડ પેલું ટેન્ટ એરિયા ને એ બધું આવી ગયું છે અને એમની ટેન્ટની એક્ઝેક્ટ બેક સાઈડમાં આ રેસ્ટોરન્ટ એરિયા, એટલે કે તમને અહીંયા ખાવા પીવાનું પણ બધું મળી રહેવાનું છે.
સાથે પાર્ટી લોજ પણ.
પાર્ટી લોજ પણ. ઓકે, અને મસ્ત મજાનું કુદરતી વાતાવરણમાં હો ભાઈ, જમાવટ લેશે. એકવાર આ બનીને રેડી થઈ જાય ને પછી જોવા જેવું હશે અહીંનો સીન. શું કેવું જયેશભાઈ?
કાંઈ ઘટવા નહીં દે.
ઘટવાનું જ નથી. એલ્યું વધવા દેજો, વધવા દેજો, હાવ ખાતર ન પડે રાખજો.
તો પડે ખાતર.
શું પડે ખાતર? કયું ને અહીંયા આવ્યું ત્યારની ખાવ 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 જ કરે છે બધું.
જો ભાઈનું ઘર છે, ગમે એ કરીએ.
હે એટલે
રામ
કઈ છે?
તમારો મોબાઈલ લઈ જાઓ,
એક અડધી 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 બસ, અને એક ચીર દઈ દે.
તમારા બેયના મોબાઈલ લઈ જાઓ, પછી તમારા છોકરાને કેરી
આમ જોઈ લા, સીઝન વગરની કેરીયું. હે
તમારા બધા વચ્ચે જેટલા શું એટલા.
એવું છે,
હા, મોબાઈલ દઈ દો પછી જ કેરી દઉં. મોબાઈલ લઈ દો.
જોઈ લે જોઈ લે, છોકરા સમજાવી.
હાલો, કઈ નહીં. સીવું
બરોબર હે નમ્ર, બરોબર હે, નથી ખાવી એમ કે મોબાઈલ તો નહીં જ મુકાય.
મોબાઈલ મૂકી દો, મોબાઈલ આપી દો તમારા મમ્મીને, તો જ દઉં, નકર ન દઉં. તો કઈ નહીં, નથી ખાવી કેરી. હાલો.
હવે અમારી બધી ટીમ ઉપડી છે લીલા ચણા ખાવા માટે કિશનભાઈની વાડીએ, એટલે કે સફેદ ચણા વાવ્યા છે તો એમને ઇન્વિટેશન આપ્યું કે હાલો ચણા ખાવા. તો બધે ન્યા જાય તો રસ્તામાં આવી ગઈ છે બોયડીયું. તો અહીંયા હવે અમારા બોર આંબા વર્ગી ગયું છે, પણ આમાં એક જ બોયડી છે અને માણસો જાજા છે.
ઓરિયો આવશે તો
હે હોહરવી આવશે તો હોહરવી ઊભી રાખતી જવાની આપણે.
પણ મને કા પકડ.
બાકી ધારું જ છે અહીંયા નકરી, જોઈ લ્યો. તો ક્યાં ખવાય એટલે બોલ લે.
કાંટા હે બહુ.
આ રહી જો અહીંયા રહ્યું.
બોર પાછળ માણસો એટલું ગાંડું થયું હોય ને કે એની વાત ના પૂછો. ફોર વ્હીલરમાંથી હેઠા ઉતરી ઉતરી અને બધા હિલા જાય છે. એ કે બોર વીણો, બીજું કાંઈ ના કરો. એ કે બપોર ખાવું નથી પણ બોર ખાઈને પેટ ભરી લેવું છે, એવો વિચાર લાગે હાઈ જા બધાયનો.
આર્યા જો આપણે છોકરી નાની છે ને એટલે આપણે ગાડીમાં બોલ દે છે બધે.
જગાત ભરવી પડે. હું હા, જગાત ભરે તો જ મળે બોર, બાકી ન મળે.
જકાત ભરવી પડે. આપણા નેહડા જેવું છે હે ને.
નેહડા જેવું જ છે બધું. મજા જ આવે એને તો અહીંયા મજા જ આવે છે. હાઉ હાલો તો આપણે હવે જઈએ છીએ લશ્કર ચણા ખાવા માટે. તમારે નથી આવવાનું એવું છે? કાંઈ નહીં. હાલો તો અમારે હોમ ડિલિવરી કરવી જોઈએ, બીજું કાંઈ નથી. આમાં જામફળી પણ છે, હવે જોઈએ જામફળીમાં જામફળ આવ્યા છે કે નહીં. બાકી લશ્કર વયું ગયું હે લડવા. આમાં હવે બોલવાની હોય એ નથી રહી, એવા ઠાયકા છે આજ તો. તમારે કોઈને સફેદ ચણા હોય તો કહેજો કમેન્ટ્સ કરીને, તો ત્યાં પણ અમારું આ ધાડું આવશે ચણા ખાવા માટે. આમાં બધાને જ્યાં મજા આવે ને ત્યાં બેસી છોડવામાંથી ડાયરેક્ટ લાઈવ ચણા. શું કેવું?
લાઈવે લાઈવ મજા આની જ છે.
લાઈવ લાઈવ, છોડવો ઉપાડવાનું નહીં,
ઝાડ ઉપર બેહીને ખાવાના સૈણાના.
ચણાના ઝાડ ઉપર ચડીને ખાવાનું છે. અમારે જો આ તો બહુ ઝાડ ઉપર ચડે છે, અને ઝાડ સારું લાગે તો ઉપાડી લે છે પાછું. અને આ છોકરાઓ જોઈ લે. અને અમારે ઓલા સાહેબ વાં કંઈક માવો બનાવે કે શું છે? હા અહીંયા હવે લીલા ખાવામાં મજા નથી આવતી ને તો હવે શેકવાનું કર્યું ચાલુ. આવી જાજો વાડીએ, કેમ?
આવો ભાઈ.
હા ઓ ભાઈ, જો અમારા ગ્રંથુભાઈ એમ જ કે આવી જ જવાનું.
હા.
બસ તો આવી કંઈક પાર્ટીઓ કરવાની છે. અત્યારે વાગી કેટલા ગયા? 1:10.
ભૂખ તો લાગે નહીં.
ભૂખ તો લાગે ને ભાઈ, હાંજે ખાધું તો હવારે દબાવીને ગાંઠિયા ખાધા છો. જો ભાઈ, ચણાની જગ્યા હે ને ન્યા ન્યા ફિક્સ રહે. આમ આમ કેળામાં હેલું જવાનું છે, જ્યાં પૂરા થઈ ને ત્યાંથી બંધ થઈ જવાનું ખાતા.
હા હા ભાઈ.
હે અમારે અહીંયા ભાઈ અમે ધ્યાન સારું રાખ્યું હતું.
તમારી સાઈડ વધારે.
હે ચણાનું.
અરે ઉભા ઉભા ખાતા હતા ઓલા ડોન જેમ, પાછળથી
શેકતા હતા તઈ કા.
હા
ધ્યાન રાખ્યું.
વર્ષાબેન તો વાંકા વાંકા તરતા હોય ને
જોઈ લે જોઈ લે જોઈ લે.
બેઠે તો એવું જ લાગતું હતું કે વાંકા વાંકા ચડે એમ.
અત્યારે એને ચણા ખાવા હોય ને તો આવતા રહ્યો.
હા બસ.
અત્યારે ચણા.
એવો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. ને વાગ્યા છે અત્યારે 3:10, તો ઘરે જવાનો સમય થઈ ગયો છે. ગઈકાલે આવા ટાણે તો હજી આપણે અહીંયા આવવા માટે રસ્તામાં હતા ને અત્યારે આ 3 વાગી ગયા છે બીજા દિવસના. કેમ ટાઈમ ગયો 24 કલાક કઈ ખબર ના પડી. ખૂબ એન્જોય કર્યું, ખૂબ એટલે ખૂબ એન્જોય કર્યું ને બધા લોકોને મજા પણ એટલી એવી છે. તો બસ કહેવાનું એટલું છે, હજી સુધી તમે લોકો વિશાલભાઈની વાડીએ ન આવ્યો હોય તો ચોક્કસથી આવો. અને એમના નંબર છે 80700 80708. વાગવામાં છે અત્યારે 6માં 5 કમ અને આપણે પહોંચી ગયા છીએ જેતપુર. આપણે જેતપુર વાળો રૂટ લીધો હતો કારણ કે જામકંડોરણામાં જે પેલા શાહી સમૂહ લગ્નોત્સવ છે ને એમની ટ્રાફિક ત્યાં આપણે ના નડે, એટલે ફરતા ફરતા ગામડામાંથી થઈને આપણે જેતપુર પહોંચ્યા છીએ. અને જેતપુરથી હવે અહીંયા પ્લાન છે આપણે ધોરાજી જવાનો, ધોરાજી બજરંગના ઢોસા જે પ્રખ્યાત છે એ ઢોસા ખાવા જવાનો. તો અહીંયા સીએનજીમાં ગેસ ને એ બધું પુરાવાનું હતું અહીંયા ગાડીમાં, તો બધું પુરાવાઈ ગયું છે. અને બાકી આ છે આપણો અમદાવાદ વાળો હાઈવે. આ બેયને કે દિવસનો હતો કે બજરંગના ઢોસા ખાવા, બજરંગના ઢોસા ખાવા, ઉગી એવા અહીંયા બજરંગમાં આપણે, પણ હજી વાર છે. કેમ અહીંયા ઢોસા નથી એવા, પણ સાંભાર ખાવાનું ચાલુ કરી દીધું હમણાં. બહુ વાર લાગશે હજી આપણા. હે પનીર રોલમાં વાર લાગે. તમારો છે ને એક પનીર રોલ, બધાયનું એક એક. બાકી આ લોકોએ એન્જોય કરવાનું ચાલુ કરી દીધું ને અમારો તો ક્યારે આવશે કઈ ખબર નથી હવે.